ખેંચવા જતા હતા તો રસ્તામાં નાખી દીધી હતી ખોટી મચ્છી. આવી ગઈ એક થેલી.
लोधी का सुनेगा गाना?
હા બોલ.
ले बेटा लोध ना किया,
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જોરથી.
ले बेटा लोध ना किया तो क्या किया।
વાહ. સ્વાગત છે ભાઈલોગ તમારું આપણા નવા વિડીયોમાં.
અનુ મામા
આવી ગયા છે પાછા આપણે ફિશિંગમાં.
કેમ છે? આનંદ ને
વનવામાં બધા ભેગા આવ્યા છે આજે. વનવામાં જૂના યુટ્યુબર આવે એ નથી બનાવતા વીડીયો,
ના ના, બનાવશું ક્યારેક ટાઈમ મળશે.
પાછો ચાલુ કરશું કા.
વના મામા, હું આજે બિરયાની બનાવવાનો પ્લાન છે?
વનવામાં
હું બધું લઈ આવ્યા છે?
આજે કંઈક
હે,
આજે આવે શાક જેટલી બનાવી નાખીએ,
કરીએ પ્લાન, કંઈક કરીએ આજે. હા
તો આપણે માલ સામાન પડ્યું બધું ખાવા પીવાનું બનાવવાનું.
બનાવી નાખશું કામ.
મેં કીધું તો મુરગી લેતા આવે તો સારું, 100 રૂપિયાની.
હા, તો વહેલું કેવાય.
ખેંચવા જતા હતા તો રસ્તામાં નાખી દીધી હતી ખોટી મચ્છી. આવી ગઈ એક થેલી. ચરબી ઢોળી નાખી બિચારી. પાછી નાખી દઉં તો આવી જાય. આજે જાર ખેંચી લીધા ખાલી યાર ભાઈલોગ, આજે કાંઈ આવ્યું નહીં, ખાલી ખાલી જાર ખેંચી લીધા, પાછા નાખી દે આમ બાજુ. મચ્છી નથી આવતી તો નાખે રાખવાનું. ઓળામાં પડ્યા હોય, દરિયામાં પડ્યા હોય તો કાંઈક આશા રહીએ. નાખવાની ઈચ્છા નથી વાળી નાખી દઈ કોણ જશે નકર ઘરે લુખે છે. કાલે તો આપણને એક આવી ગઈ હતી, કાલે આવી એટલે આપણે નાખી દીધા હતા પાછા. આજે આવી નથી તો એ પાછા નાખી દીધા. આજે આવતા હતા જાર ઉપર ત્યારે રનિંગમાં ખોટી મચ્છી નાખી દીધા, આવી ગઈ શાકની બચલી, જે જીવતો છે. ઘરે જાઉં ત્યાં સુધી જીવતો હશે. જાર નાખીને પાછા જાશું ત્યારે પાછા રનિંગમાં નાખશું આપણે. હા, બધી આમ આવી જાય તો એક આવી, અમુક વારી મોટી આવી જાય.
પાછા રનિંગમાં નાખી દેશું આપણે. આવે તો જાર આજે નાખીએ છીએ, પણ ઉપાડવા કાલે નહીં આવીએ, કેમ કે કાલે જવાનું સલાયા. આજે જાર નાખી દઈએ, પાણી સાવ ક્લિયર છે. આજે જાર નાખી દઈએ, 2 દિવસે જાર રહેશે, 2 દિવસ પછી ઉપાડશું. કાલે સલાયા જવાનું છે આપણે. સલાયા એક દી રોકાશું, પછી સલાયાથી આવીને જાર ઉપાડવા આવશું આપણે. આ રેતીનો નાકો પેક થાય છે, ઓલી બાજુ ગારો ગારો દેખાય જ નહીં, કડો છે. આપણે રેતીના નાકામાં જાર જાય છે. તો ભાઈલોગ અકબરભાઈ ને ફેમસ થવું છે. ઓલો હમણાં ફેમસ નથી થયો ગિરીશ કા ગાના ગાઈને એના વાત અકબરે ગીત ગાઈ.
લોધી કા સુનને કા ગાના લોધ ના કિયા લે બેટા લોધ.
હા, તો રચ ખેંચતા ખેંચતા અકબરને શરમ આપી હતી ગીત બોલવામાં. હવે એ ગીત બોલે છે, હવે આપણે સાંભળીએ કેવો ગીત બોલે છે. હાલ ભાઈ બોલતા.
लोधी का सुनेगा गाना?
હા બોલ
ले बेटा लोध ना किया,
अल्लाह माफ करे, बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જોરથી.
ले बेटा लोध ना किया तो क्या किया, मच्छी ना मिली घर पे गया, गालियां मिली तो क्या हुआ।
વાહ
ले बेटा मच्छी ना मिली घर पे गया, गालियां मिली तो क्या हुआ, ले बेटा लोध ना किया।
વાહ. હાલો અકબર હવે ફેમસ થઈ જશે, વાંધો નહીં આવે, હવે તું ફેમસ થઈ જાય. હવે તારે ફિશિંગ કરવાની જરૂર નહીં પડે, રાતોરાત ફેમસ થઈ જાય હવે તું.
लोध ना किया तो क्या हुआ।
બસ હવે ચૂપ થઈ જાય, થઈ ગયું. ચલો તો પાછા આપણે આવી ગયા બંદરમાં. પછી આપણે ખોટી મચ્છી નાખી હતી જરી, એમાં કઈ વાગ્યું નહીં. એક સેલી બાજી ગઈ હતી, બાજી ગઈ. શાક થઈ ગયું, હવે શાક ના કરીને હાલો ઘરે. હલો તો હવે ફિશિંગ પૂરી થઈ આજની આપણી. તો કાલે તો આપણે વહી જશું સલાયા. જોશું કાલે આપણે સલાયા વાણ ઉપર ને જશું તો વાનો વીડીયો બનાવશું. આજે તો કાંઈ આવ્યું નહીં જારમાં, એક સેલી આવી ગઈ શાક કરવી. તો ભાઈલોગ આજનો વીડીયો આપણો પૂરો થાય ત્યાં. વીડીયો મજા આવી તો વીડીયો શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં નવા હોય તો મળશું આપણે બીજા વિડીયોમાં.